નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ રહ્યો કોડિંગ ડીકોડિંગનો સરસ મજાનો સવાલ, જેમાં ત્રેપન અને છપ્પનમાંથી એકસો તેર બને છે, ચૌદ અને અઢારમાંથી એકસો અડતાલીસ બને છે, પંદર અને બત્રીસમાંથી શું બનશે? તો ચાલો આપણે આનું સોલ્યુશન જોઈએ. અહીંયા મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે તેરનો વર્ગ એકસો ને ઓગણસિત્તેર થાય છે, તેમાંથી આપણે છપ્પનને બાદ કરીશું તો આપણને મળશે એકસો ને તેર. એવી જ રીતે ચૌદનો વર્ગ કરીશું જે એકસો છન્નું થશે. એકસો છન્નુંમાંથી આપણે આ અડતાલીસને બાદ કરીશું તો આપણને મળશે એકસો ને અડતાલીસ. તો આ જ રીતે પંદરનો વર્ગ બસો પચીસ થાય છે. બસો પચીસના વર્ગમાંથી આપણે બત્રીસને બાદ કરીશું, બરાબર? હવે આ બત્રીસને બાદ કરતા આપણને મળશે એકસો ને ત્રાણું. માટે આપણો જવાબ થઈ જશે ઓપ્શન સી. આવા જ સરસ મજાના એક્ઝામ રિલેટેડ રીઝનિંગ અને ગણિતના ક્વેશ્ચન અમારી યુટ્યુબ ચેનલમાં જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી કરજો.